ભરૂચ વોર્ડ નંબર 11માં એમ્બ્યુલન્સ પણ ન આવી શકે એટલો બધો વિકાસ જોવા મળી રહ્યો છે. વોર્ડ નંબર 11માં આવેલ લાલ બજાર ખલાસવાડમાં આડેધડ ખોદકામ કરી રસ્તાને ભારે નુકસાન થયું છે. વાહનો માટે માર્ગ પરથી પસાર થવું અશક્ય છે. એમ્બ્યુલન્સ જેવા ઇમરજન્સી વાહનો પણ આ માર્ગ પર ન આવી શક્યા હતા. બીમાર લોકોને સ્ટ્રેચર પર બહાર સુધી પગપાળા લઈ જવા સ્થાનિકો મજબૂર બન્યા છે. ભરૂચમાં આજરોજ એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં એમ્બ્યુલન્સમાંથી એક વૃદ્ધ મહિલાને પરિવારજનો સ્ટ્રેચર પર ઘરે લઈ જઈ રહ્યા હતા. એમ્બ્યુલન્સથી 500 મીટર દૂર સુધી ચાર વ્યક્તિ લઈ જઈ રહ્યા છે અને નીચે ગટરને લઈ આરસીસી સ્ટ્રક્ચર તોડી નાખવામાં આવ્યું હોવાની દ્રષ્ટિગોચર થઈ રહ્યું છે. ત્યારે ભરૂચ પાલિકાના વોર્ડ નંબર 11માં આવેલ લાલ બજાર ખલાસવાડનો સામે આવેલ વિડીયો હાલ ભરૂચ વોર્ડ નંબર 11માં એમ્બ્યુલન્સ પણ ન આવી શકે એટલો બધો વિકાસ ખૂબ વાયરલ થયો છે. અમે આ વિડીયોને પુષ્ટિ આપતા નથી, પણ વિડીયોમાં જે દેખાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે એ ગંભીર બાબત છે. આ બાબતે ભરૂચ પાલિકા દ્વારા ત્વરિત અસરથી એક્શનમાં આવી રોડનું સમારકામ કરી લોકોને પડતી હાડમારી દૂર કરવામાં આવે એ જરૂરી બન્યું છે.